નમસ્કાર. આપણે ત્યાં રાજ્યમાં sports કલ્ચરને પ્રોત્સાહન આપવાની વાતો થાય છે, પરંતુ રમતગમત ક્ષેત્રે ખરેખર ગુજરાત પાછળ છે? સવાલ આ થાય આપણને, કેમ કે ગુજરાતના યુવાનો આગળ નથી વધી શકતા, કેમ કે રમતગમતમાં ઓછા ખેલાડીઓ આગળ આવે છે. હવે આ પ્રશ્ન પાછળ વિશ્લેષણ કરવાની જરૂર છે. આપણને પણ ખબર છે કે Olympic માં આંગળીના વેઢે ગણીએ તેટલી જ રમતોમાં આપણા રમતવીરો ભાગ લઈ શકે છે. રમતોમાં પ્રદર્શન નિરાશાજનક જોવા મળે એનાય ઘણા કારણો છે. આપણે અહીંયા Olympic પહેલા ગુજરાતમાં કોમનવેલ્થ યોજાવાની તૈયારી થઈ રહી છે, પરંતુ આજે સૌ કોઈ દર્શક મિત્રોને હકીકત બતાવી છે. તો આજે અમારો મુદ્દો છે રમતવીરો સાથે રમત. આંગળીના વેઢે ગણીએ તેટલી જ રમતોમાં આપણા રમતવીરો ભાગ લઈ શકે છે. રમતોમાં પ્રદર્શન નિરાશાજનક જોવા મળે એના ઘણા કારણો છે. આપણે અહીંયા Olympic પહેલા ગુજરાતમાં કોમનવેલ્થ યોજાઈ રહી છે, પરંતુ આજે સૌ કોઈ દર્શક મિત્રોને હકીકત બતાવી છે. આપના ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ આપ તે અવાવરું જગ્યા, ઝાડી ઝાંખરા દેખાય છે, તે તમારો ચૂકવેલો ટેક્સ છે. જી હા, સ્માર્ટ સિટીની વાત કરતા સુરતના મેયર દક્ષેશ માવાણી વોર્ડમાં જ બાળકોને રમવા માટે બનાવવામાં આવેલી સ્કેટિંગ રિંગની હાલત દયનીય છે. વર્ષ બે હજાર પાંચમાં કતારગામના બાળકો માટે બનાવવામાં આવેલ સ્કેટિંગ રિંગ ખૂબ જ દયનીય હાલતમાં છે. કોરોનાની મહામારીમાં સ્કેટિંગ રિંગ બંધ કરવામાં આવી અને ત્યારબાદ સ્કેટિંગ રિંગનું મેન્ટેનન્સ ન થવાના કારણે કચરાના ઢગલા અહીં જામી ગયા છે. તેથી લાખોનો ખર્ચો પાણીમાં ગયો હોય તેવું સ્કેટિંગ રિંગની હાલત પરથી લાગી રહ્યું છે. હાલ આ સ્કેટિંગ રિંગને અસામાજિક તત્વોએ દારૂ પીવાનું સ્થાન બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સ્કેટિંગ રિંગની અંદર મોટી સંખ્યામાં દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. તો સુરતના કતારગામ વિસ્તારમાં કિરણ હોસ્પિટલની પાછળ સુરત મહાનગરપાલિકા દ્વારા સ્કેટિંગ રિંગ બનાવવામાં આવી, પરંતુ છેલ્લા કેટલા વર્ષોથી આ સ્કેટિંગ રિંગનો ઉપયોગ થઈ રહ્યો ન હોવાના કારણે સ્કેટિંગ રિંગમાં કચરાના ઢગલાઓ જામી ગયા છે. બાળકોમાં sports પ્રત્યે રુચિ આવે તેને લઈને આ સ્કેટિંગ રિંગ વર્ષ બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવી. તો કોરોનાની મહામારી બાદ આ સ્કેટિંગ રિંગ બંધ કરી દેવામાં આવી, પરંતુ હજુ સુધી સ્કેટિંગ રિંગ શરૂ કરવામાં આવી નથી. હવે બાળકોને જો સ્કેટિંગ શીખવાડવું હોય તો તેઓ આ રિંગમાં સ્કેટિંગ શીખી શકે તે પ્રકારની હાલત પણ અહીંયા દેખાઈ રહી નથી. એટલે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારીના કારણે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી આ સ્કેટિંગ રિંગ તંત્રના પાપે બેકાર બની ગઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
તો આ એટલા માટે બતાવી રહ્યા છીએ કેમ કે આપણે ત્યાં સ્થિતિ એ છે કે બાળક જ્યાં ઘડતર થાય છે એ શાળાઓ કે કોલેજોમાં મેદાનો જ નથી. હવે તમે વિચાર કરો કે જ્યાં મેદાન જ નથી ત્યાં બાળકો કેવી રીતે રમતા હશે? મહાનગરોમાં આવેલી મોટાભાગની શાળાઓ મેદાન વગરની હોય છે. તમને જણાવી દઈએ કે સરકારે જે વિધાનસભામાં જણાવ્યું હતું કે રાજ્યની સરકારી અને ખાનગી નવ હજાર પાંચસોથી પણ વધુ શાળાઓ મેદાન વગરની છે. હવે બાળકોને રમતગમતમાં આગળ વધવું હોય તો ક્યાંથી વધે? માત્ર મેદાન વગરની શાળાઓ જ નહીં, પરંતુ વ્યાયામ કે શારીરિક શિક્ષણના શિક્ષકો પણ રાજ્યની શાળાઓમાં નથી, એ પણ એક મોટો સવાલ અને હકીકત છે. સરકારની શારીરિક શિક્ષણ અંગે ઉદાસીનતા અને આવી અરુચિ, અણધડ વહીવટના કારણોસર ગુજરાત સારા ખેલાડીઓ નથી આપી શકતું. મહત્વની વાત એ છે કે જો સ્કેટિંગ રિંગની હાલત દયનીય છે. સ્કેટિંગ રિંગ સુરતના મેયર દક્ષેશ માવાણીના વોર્ડમાં આવે છે. મેયર એક તરફ સ્માર્ટ સિટીની વાતો કરે છે અને બીજી તરફ તેમના જ વોર્ડમાં લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સ્કેટિંગ રિંગ જંગલમાં પરિવર્તિત થઈ ગયું, છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી. અને બીજી તરફ સ્કેટિંગ રિંગમાં ખૂબ જ મોટી સંખ્યામાં દારૂની બોટલો જોવા મળી રહી છે અને એટલે જ કે અસામાજિક તત્વોએ બાળકોને રમવા માટે બનાવવામાં આવેલ સ્કેટિંગ રિંગનો ઉપયોગ પોતાના દારૂ પીવા માટેનો અડ્ડો બનાવી દીધો. ત્યારે શું સુરત મહાનગરપાલિકાને જનતાના પૈસે તૈયાર થયેલા લાખો રૂપિયાની આ સ્કેટિંગ રિંગની કંઈ પડી નથી? શા માટે વર્ષોથી બંધ સ્કેટિંગ શરૂ કેમ નથી કરવામાં આવતું, તે પણ એક મોટો સવાલ છે. તો એક તરફ પોલીસ બુટલેગરો સામે કડક કાર્યવાહી કરી રહી છે, પરંતુ સુરતનું કતારગામ પોલીસ સ્ટેશન આ સ્કેટિંગ રિંગથી માત્ર પાંચ મિનિટના અંતરે છે, છતાં પણ અસામાજિક તત્વો આ સ્કેટિંગ રિંગમાં દારૂ પાર્ટી કરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. એટલે કે ખૂબ જ મોટી માત્રામાં દારૂની બોટલો, ખાલી ગ્લાસ તેમજ ચખનાના પેકેટ સ્કેટિંગ રિંગમાં જોવા મળી રહ્યા છે. એટલે પોલીસ સ્ટેશનથી પાંચ મિનિટના અંતરે આવેલી આ સ્કેટિંગ રિંગ અસામાજિક તત્વો અને દારૂડિયાઓનો અડ્ડો બની ગયું છે. ત્યારે પોલીસની પેટ્રોલિંગની કામગીરી પણ પણ સવાલ ઊભા થયા છે. જોવાનું અહીં એ છે કે સુરતના મનપાના શાસકો બાળકોમાં sports પ્રત્યે રુચિ વધે તે માટે આ સ્કેટિંગ રિંગને ફરીથી સાફ સફાઈ કરીને બાળકો માટે ક્યારે ખુલ્લું મૂકે છે? કારણ કે અહીંયા કેટલાક બાળકોના માતા પિતા પોતાના બાળકોને એડમિશન માટે આવતા હશે, પરંતુ સ્કેટિંગ રિંગ બંધ હોવાના કારણે બાળકો ઉદાસ ચહેરે પરત ફરતા હશે. ત્યારે સુરત કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સુરેશ સુહાગિયાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
આજરોજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે આ સ્કેટિંગ રિંગ બે હજાર ઓગણીસથી બંધ કરવામાં આવેલી છે. કરોડો રૂપિયાના ખર્ચે ઊભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે એ અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ અત્યારે રમતગમતની બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે, જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે. તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે, જંગલ જેવું બની ગયેલું છે અને આની અંદર જે સ્પોર્ટના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે. અહીંના કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર કામિનીબેન દોશીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી, પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો. એટલે કામિનીબેન જે આ વિસ્તારના કાર્યપાલક છે, આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે, પણ જો પ્રજાના ફોન જ એ રિસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ. કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્ર નહીં પણ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા.
તો આ જ મુદ્દે આજે આપણે વાત કરવાની છે અને આપણી સાથે જોડાઈ ગયા છે રાજુભાઈ ભટ્ટ, બીસીસીઆઈ મેચ રેફરી છે, અને અરવિંદ રાઠોડ જે અમારા સુરતના સંવાદદાતા છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે Pradesh twenty four Gujaratiમાં. રાજુભાઈ, સૌ પ્રથમ તમને, તમે sports માં બહુ જ આગળ પડતા છો. હવે સુરતમાં જે આ વાત બહાર આવી છે, સુરતની જે સ્કેટિંગ રિંગ છે તે અત્યારે ખંડેર હાલતમાં છે. હવે જે sports, જે અત્યારે નાના બાળકો sports પ્રત્યે આગળ આવી રહ્યા છે તેના ભાવિ ઉપર એક મોટો પ્રશ્નાર્થ છે, શું કહેશો આપ?
I think ભૂમિ, હું તારી સાથે વાત કરી રહ્યો છું. ભૂમિ, જે રીતે મેં સાંભળ્યું કે જે પરિસ્થિતિમાં સુરતની અંદરની સ્કેટિંગ રિંકની જે સિચ્યુએશન છે આ હાલની હાલના સમયમાં, મને એવું લાગે છે કે કદાચ ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ કોર્પોરેશન એ પોતાનો પ્રયત્ન આ એક નવી ફેસિલિટી ઊભી કરવા માટેનો કર્યો હશે, પણ તેમ છતાં એની આજની હાલત જોતાં એમ ચોક્કસ દેખાય છે કે ક્યાંક ને ક્યાંક વહીવટ કક્ષાએ જે કોઈને જવાબદારી સોંપવામાં આવી હશે એ કદાચ પૂરી રીતે, સંપૂર્ણ રીતે પોતાની જવાબદારી સંભાળી રહ્યા નથી એવું દેખાઈ રહ્યું છે. બીજું કે કોઈ સજેશન કરવાની વાત આવે કે દરેકના લાઈક આજે આજના જે યંગસ્ટર છે, જે સ્પોર્ટ જેમનાથી જેમની sports ની કોઈ એબિલિટી બહાર લાવવાની વાત છે અને એ ઇન્ટેન્શનથી જ્યારે આવું કોઈ સંકુલ કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે તૈયાર કરવામાં આવ્યું હોય અને એ જે રીતે વપરાવવું જોઈએ એ રીતે જો વાપરી શકાતું ના હોય તો એ કોઈ ગ્રોસ નેગ્લિજન્સી એ અધિકારીઓ દ્વારા અથવા તો જે વહીવટ કક્ષાએ જેની પાસે જે લોકો એને પોતાના ઓર્ડર્સ આપ્યા પછીથી કદાચ એને સારી સિચ્યુએશન જેનો ઉપયોગ થઈ શકે માટે નથી થતો, તો એ કદાચ યોગ્ય વસ્તુ ડેફિનેટલી આજની તારીખમાં નથી. કારણ કે તમે જે રીતે મને કહ્યું એ પ્રમાણે ટેક્સ પેયરના પૈસાથી આ ફેસિલિટી ઊભી કરવામાં આવ્યા પછી મેયર પોતાના વિસ્તારની અંદર આવું એક સારું ઘરેણું ઊભું કર્યું છે, જે એક નવા સ્પોર્ટ્સ પર્સનને મદદરૂપ થવા માટે અથવા તો નવા નવી સ્પોર્ટ્સ પ્રતિભાઓને ઉભરાવવા માટે એ લોકોની અંદરની જે શક્તિઓ છે એ બહાર લાવવા માટે કદાચ એનો ઉપયોગ એ હેતુથી થતો હોય એવું નથી લાગતું. અને તેમ છતાં અને એની સામે જોઈએ તો એડવર્સમાં ક્યાંક ને ક્યાંક કદાચ એનો મિસયુઝ થઈ રહ્યો હોય સિટીની અંદરથી, તો એ મિસયુઝ રોકવા માટેની જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશનના અધિકારીઓ કે કદાચ જે પણ જવાબદાર વ્યક્તિઓ હોય એમણે આ બાબતમાં પોતાનો એક નવો અભિગમ અપનાવી, એક નવો વિચાર પ્રસ્થાપિત કરી અને એને કેવી રીતે નવા બાળકો અથવા નવા નવા sports પર્સન આપણે જે રીતે તૈયાર કરવા માગીએ છીએ એવી રીતે તૈયાર થાય તો એ કદાચ Olympic ની પછીનું જે આજનું આપણું જે એક મહત્ત્વનું જે એક આપણે ઊભું કરી રહ્યા છીએ તો એ એનો એનો કદાચ સદુપયોગ થાય એમ હું માનું છું.
હમ
ભૂમિ.
બિલકુલ રાજુભાઈ, આપની વાત બહુ સારી છે અને તમે બહુ સાચું બી કહ્યું છે. અરવિંદ, હું તમને પૂછવા માંગીશ કે સુરતની જે આખો જે માહોલ જે આપણે સામે આવ્યો છે, જે સ્કેટિંગ રિંગ છે ખંડેર હાલતમાં છે અને મેયરના વિસ્તારની આ વાત છે, બહુ જ શરમજનક વાત કહી શકાય.
જોઈ શકાય છે કે જે પ્રમાણેનો જોઈએ કે તેની ખંડેર હાલત થાય છે, કરોડો રૂપિયાની જે આ જગ્યા છે બાળકોના સ્પોર્ટ માટે છે, અલીગઢની શાળા જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે આપણી સાથે સ્પોર્ટ્સના જે છે તેમની સાથે વાત કરીશું, તેમનું
તેમનું શું માનવું છે? તેમનું સ્પોર્ટ સાથે જોડાયેલા છે રાહુલભાઈ. રાહુલભાઈ, શું કહેશો જે રીતનું આ કતારગામ વિસ્તારની જે વાત છે?
ત્યાં ઘણા બચ્ચા આખા સુરતોના આવીને અહીંયા સ્કેટિંગ શીખતા હતા, ઘણા છોકરાઓ મેડલ પાડ્યા છે. આજે આજે બંને રીતે પડ્યું છે એ ના હોવું જોઈએ હતું. આ કંઈક રીતે સુધારો થાય અને આવનાર બચ્ચાઓ, નાના બચ્ચાઓ કે જે કોઈ બચ્ચા ભવિષ્ય સુરત શહેરનું, ગુજરાતનું એ આગળ વધે એવી આપણે કામના કરીએ છીએ. જે કોઈ રીતે સરકાર આ ચાલુ કરી તો ફરીથી રાબેતા મુજબ ચાલુ થાય એવી આશા રાખીએ છીએ આપણે.
શું લાગે છે તમને, કેટલા સમયથી આ રીતે છે? જોઈએ તો આની દિશા આપણને એકદમ દયનીય લાગે.
એ ત્રણ વર્ષથી, ચાર વર્ષથી આવું છે અને આ હવે વોશરૂમ માટે યુઝમાં આવે છે, પણ આ કેટલી લાગતે બન્યું છે એની કોઈને કદર નથી.
અહીંયાના લોકોને કે ભાઈ આ બધાને એમ નથી કે ભાઈ આ કેટલા લાખો રૂપિયાના, કેટલા પસીના, કેટલા છોકરાઓ અહીંયા પોતાનો પસીનો વેડીને મેડલ દીધા છે, કેટલા વર્ષોથી છોકરાઓ મહેનત કરી હશે ત્યારે એમનો મેડલ આવ્યા હશે. તો આ જલ્દીથી જલ્દી બને અને ફરી રિનોવેટ થાય અને કોઈ સારા હાથમાં જાય એવી કામના કરી આપું.
શું લાગે છે તમને, કારણ કે આટલું મોટું આપણી પાસે આ ગ્રાઉન્ડ છે, તો એક આ દેશનું ભાવિ એટલે કે બાળકોથી માંડીને જે રીતે કૌશલ પડ્યું છે તે કેટલા લોકોને અહીંના વિસ્તારને લાભ મળી શકે છે?
જોવા જોઈએ ને તો આપણા આખા વિસ્તારમાં, કતારગામ વિસ્તારમાં ક્યાંક પણ sports કોમ્પ્લેક્સ નથી જ્યાં વડીલો એ લોકો બેડમિન્ટન રમી શકે, છોકરાઓ બેડમિન્ટન રમી શકે કે બીજી કોઈ વર્કઆઉટ કરી શકે.
સામે આટા બંધ થયું છે, બંધ થયું છે, સામે આટા બંધ થયું છે,
એક માત્ર ને માત્ર સ્કેટિંગ રિંગ હતું જે બચ્ચાઓને અહીંયા લાવતું હતું, જેનાથી કતારગામનું નામ હતું, આ એરિયાને સ્કેટિંગ રિંગ તરીકે ઓળખવામાં આવે.
બંધ થયું.
અને આજે જે હિસાબે આ પડી છે એ હિસાબે મારું કહેવું એટલું જ છે કે જલ્દી જલ્દી સુધારો થઈ તો કોઈ સારા હાથમાં જાય. અને એમાં પાછું ધ્યાન એવું રાખવું છે કે એવા ભાવે નહીં જાય કે જેથી કરીને એ પૈસા કવર કરવા માટે એ પેરેન્ટ્સો પર દબાણ થાય કે એ પેરેન્ટ્સોએ ખર્ચો ઉઠાવવો પડે, કારણ કે પછી ટેલેન્ટ નહીં આવે. ભાઈ જેની પાસે જે પૈસા હશે તે આવીને શીખશે. અગર નોમિનલ ફીસ પેટે સરકાર ચાલુ કરી શકતી હોય તો કોઈ બી વ્યક્તિ આવીને એના બચ્ચાને શીખવાડી શકે. આજે કયા છોકરા પાસે કયું ટેલેન્ટ છે એ આપણે નથી જાણતા. એ છોકરાનું ટેલેન્ટ બહાર લાવવાનું કામ આપણું છે. હું તો પોતે એવું માનું છું કે આ એરિયાની અંદર જલ્દીથી જલ્દી ચાલુ થાય અને આજુબાજુમાં આટલી બધી સ્કૂલોના બચ્ચાઓ આવી અને પોતે લાભ લે એવી કામના છે.
તમે એક સ્પોર્ટ સાથે જોડાયેલા છો, છેલ્લે તમને એ પૂછીશ, શું લાગે છે તમને આની પાછળનું કારણ શું હોય?
આમાં મને છે ને જ્યાં સુધી બહુ નોલેજ તો નથી, પણ પહેલા જે ટેન્ડર હતું ને એકદમ રિઝનેબલ પાડે, પછી હવે ગવર્મેન્ટ ટેન્ડર બહાર પાડે છે, પછી કોમ્પિટિશન લેવલ પર આને નહીં મળે મને મળે, એના કારણે બધા ભાવ હાઈ છે. ભાવ આવ્યા કે પછી લાસ્ટમાં તો એવું થયું કે પછી ટેન્ડર લીધા પછી એ પેમેન્ટ નથી કરાયું ને એના કારણોસર બંધ થયું. બીજી આપણે કોઈ એમાં વધારે પડતી જાણકારી નથી એટલે બોલવું આપણે નહીં જોઈએ.
બિલકુલ, તો આ રીતે સ્પોર્ટમાં પણ કહી રહ્યા છે, પરંતુ જોવા જાય તો કુલ મળીને જે રીતે વાત કરી છે તેમાં મેયર સુધીના, એટલે કે આ મુદ્દે શાસક પક્ષ એટલે સુરત મહાનગરપાલિકાના મેયર પણ આજે જવાબ દેવાની ના કહી છે, કારણ કે મારે એનો અભ્યાસ કરવો પડશે. પરંતુ મહત્વની વાત છે જે રીતે આ સ્પોર્ટ માટેનું એક આવનારા ભવિષ્ય માટેનું જે સ્કેટિંગ છે તેની અત્યારે આ હાલત આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ અરવિંદ, તમે અમારી સાથે જોડાયેલા રહેશો. રાજુભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે?
તો સવાલ નહીં કરતી હોય, દૂર પડે.
રાજુભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે?
યા
ઓકે રાજુભાઈ, આપણે એક મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં
એટલે તો કહું છું,
યા ભૂમિ, મને અવાજ બહુ સ્પષ્ટ આવી રહ્યો છે તમારો અત્યારે.
કોઈ પણ ખેલમાં જાઓ, હવે આવી રહ્યો છે મારો અવાજ?
ઓકે, કોઈ પણ સ્પોર્ટ્સમાં જાઓ, ગુજરાતના, ઓકે, ગુજરાતનું જે છે, ઓકે, હવે કોઈ પણ સ્પોર્ટ્સની અંદર જઈએ, ગુજરાતની ગુજરાતમાંથી કોઈ પણ માણસ જ્યારે ખેલકૂદ માટે બહાર જાય છે એ ઓછા હોય છે, કારણ કે ઘણીવાર એવું હોય છે કે આપણી જોડે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એટલા નથી, અથવા તો આપણી પાસે એવા કોઈ કોચ નથી, અથવા તો કોઈ જે વસ્તુ ફાળવવામાં આવે છે તેની માવજત કરવામાં નથી આવતી, એ પણ વસ્તુ બની શકે, અથવા તો ગુજરાતની એક મેન્ટાલિટી છે પેરેન્ટ્સની કે ગુજરાતના લોકો બિઝનેસ જ કરે.
બરાબર આવે છે, હું હું સાંભળી શકું છું.
હવે સ્પોર્ટ્સ હવે ધીમે ધીમે હવે માતા પિતા પણ થોડી આ મેન્ટાલિટીથી વિરુદ્ધ જવા માંડ્યા છે, પોતાના છોકરાને જે કરવું એ કરવા કરાવવા માંડ્યા છે. પણ વસ્તુ શું છે કે આ બધા પરિબળો છે છોકરા ઉપર પડે છે, કારણ કે આપણી પાસે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બી એટલા નથી. રાજુભાઈ.
આ મને લાગે ત્યાં સુધી ભૂમિ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે એ એવા એક્ટિવ સ્ટેજમાં નથી, એને એવા મેન્ટેન થતા હોય એવું લાગતું નથી, એવા પેપર રિપોર્ટ મને હું હું જોઈ શકું છું.
હા, બિલકુલ. હમ
ક્યાંક ને ક્યાંક જે છોકરાઓની અંદરની જે હિડન એબિલિટી છે એને બહાર લાવવા માટેનો જો પ્રયત્ન કરવા માટે જે આપણી પાસે ક્વોલિફાઈડ જે પર્સનાલિટી જોઈએ, જે ક્વોલિફાઈડ એક એક લેવલના જે માણસો જોઈએ, તો એ લેવલના માણસો કદાચ એ એમનું પણ હંડ્રેડ પર્સન્ટ યોગદાન હોય એ આ એબિલિટીને બહાર લાવવા માટેનું એવું લાગતું નથી. મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ કોઈ જે કંઈ જવાબદારી છે એ ગુજરાત ગવર્મેન્ટના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ જ્યારે આવી નવા નવા લાઈક સ્ટેડિયમો ઊભા કરી, નવી ફેસિલિટી ઊભી કરી અને એ ફેસિલિટીનો જો ઉપયોગ ના થઈ શકે તો એ લોકો જવાબદાર ચોક્કસ ગણાય, કારણ કે આ એક ટેક્સ પેયરના પૈસાથી ઊભી કરવામાં આવતી ફેસિલિટી છે. મને લાગે છે કે આ ફેસિલિટીનો જો ઉપયોગ ના થાય તો એ એના માટેના જવાબદાર જે કોઈ વ્યક્તિઓ હોય, જે કોઈ સંસ્થાઓ હોય, જે કોઈ એ સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા ઓફિસ બેરર હોય, તમામને આ ક્વેશ્ચન પૂછી અને કદાચ એમને બી જો મુશ્કેલી હોય તો એમની મુશ્કેલી દૂર કરવાની જવાબદારી ગુજરાતના રમતગમત ખાતાના વડા જે પ્રધાન છે એમની હોય. સાથે સાથે એમણે જ્યારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મને લાગે છે કે મેયરશ્રીને જ્યારે પોતાના વિસ્તારની જે આયેલી સ્કેટિંગ રિંક માટે જો જે કંઈ સારા પ્રયત્ન કરી અને એનો સારામાં સારી રીતે ઉપયોગ થાય એ કરવામાં બી ક્યાંક જો બેદરકારી હોય તો કદાચ એમને પણ પૂરેપૂરા પ્રશ્નો પૂછવા જોઈએ અને એ લોકો પણ આન્સરેબલ હોવા જોઈએ. પેરેન્ટ્સની તૈયારી તો હંમેશા પોતાના દીકરાઓને, પોતાના છોકરાઓને વધુ ફેસિલિટી મળે આવી એવી અપેક્ષાઓ ચોક્કસ હોય છે, પણ એ અપેક્ષાઓ પર આજે કદાચ સરકાર તરફથી ઊભી કરવામાં આવેલી આ જે ફેસિલિટીઓ છે એ ફેસિલિટી માટેના જવાબદાર વ્યક્તિઓ એ જવાબદારી સ્વીકારતા નહીં હોય ત્યારે જ આ પ્રશ્નો આટલી આટલા આટલા ગહન રીતે કદાચ વિકળતા હશે.
બિલકુલ રાજુભાઈ,
યા ભૂમિ.
ઓકે, તમે જે કીધું એ વાત સો ટકા સાચી છે. અને અરવિંદ, હું તમને પૂછવા માંગીશ કે સુરતના મેયર દક્ષેશ માવાણીના જે વોર્ડની જે સ્થિતિ છે આપણને ખબર જ છે, દેખાઈ પણ રહ્યું છે, એમની કોઈ પ્રતિક્રિયા આવી છે?
ભૂમિજી, બિલકુલ જે રીતે દક્ષેશ માવાણી સાથે આપણે એનો સંપર્ક કર્યો અને કીધું કે તમારે આ મુદ્દે બોલવાનું છે અથવા તો તમે અમને ઇન્ટરવ્યુ આપો, ત્યારે તેમણે સ્પષ્ટ રીતે કીધું કે મારે એનો અભ્યાસ, એટલે કે ક્યાંક ને ક્યાંક જે મેયર છે તેમને આજની જગ્યાએ ટાળ્યું હતું કે ભાઈ આજે હું નહીં આપી શકું, પરંતુ તેમને પણ વાતચીતમાં મૌખિકમાં કીધું છે કે આશા વાત કે ભાઈ ખેલાડીઓ માટે સારામાં સારું થઈ શકે તેવા તમામ પ્રયત્નો કરવા છે, પરંતુ જે રીતે કહ્યું છે તે મુજબનું થવું અને કહેવું તે એટલે અત્યારે હાલ પૂરતું એના ધ્યાન બારું કદાચ આ ચોક્કસ ખૂટ્યું હોય છે, પરંતુ હવે મીડિયામાં જયારે આ અહેવાલ આવ્યો છે ત્યારે ચોક્કસ એના સ્થાનિક કોર્પોરેટરનો પણ આપણે પૂછ્યું છે, પરંતુ તેઓ પણ કહી રહ્યા છે કે ખરેખર આ મુદ્દો બહુ તમે સારો ઉઠાવ્યો છે, લોકોનો અવાજ માટે અહીંના અનેક સ્થાનિક બચ્ચાઓને છે અથવા તો આવનારો ભાવિ વિદેશનું છે તેમને ચોક્કસ લાભ મળશે, એટલે તમામ લોકોને ખબર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઓન કેમેરા સામેમાં બોલવામાં નથી આવી રહ્યા ખુલી, પરંતુ ચોક્કસ આ મુદ્દામાં તમામ વિસ્તારના લોકોને અને ખાસ કરીને બાળકોને આ સ્કેટિંગનો લાભ મળે એવું તમામ ઈચ્છી રહ્યા છે.
એનો વિસ્તાર લાગે ઉલ્લેખ કરી દેજો.
બિલકુલ અરવિંદ, તમે જે રીતે કહ્યું એટલે પ્રશ્ન એ જ થાય છે કે Pradesh twenty four ગુજરાતીએ મેયર દક્ષેશ માવાણીને વાત કરવા માટે, ઇન્ટરવ્યૂ માટે કહ્યું, પણ તે છટકબારી શોધી રહ્યા હોય તેવું લાગ્યું. ઓકે રાજુભાઈ, હવે વસ્તુ એ છે કે એક અમદાવાદ, હવે અમદાવાદમાં પહેલા ત્રણ સ્ટેડિયમ હતા, અત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અત્યારે મેચ બી રમાઈ રહી છે. પહેલા હતું સ્ટેડિયમવાળું સરદાર પટેલ સ્ટેડિયમ, હવે એના પછી એક બાપુનગરમાં પણ એક સ્ટેડિયમ હતું, ત્યાં પણ મેચ રમાતી હતી. હવે આ બે બે જે ગ્રાઉન્ડ છે એને હવે કોન્સર્ટમાં બદલવામાં આવે છે. જ્યારે કોઈ પણ જે સિંગર હોય છે જે આવે છે તો અમદાવાદમાં આ બધા ગ્રાઉન્ડ ફાળવવામાં આવે છે. તો પ્રશ્ન એ જ થાય છે કે આ જે જે ગાયકો છે તે લોકોને આપવા સિવાય આ સ્પોર્ટ્સનું કંઈક આગળ કરે તો જે બાળકો છે તેમનું ભાવિ પણ સુધરશે અને આપણું ગુજરાતનું નામ પણ રોશન થશે.
ક્રિકેટ સ્ટેડિયમ બાબતમાં જો વાત કરવામાં આવે તો મને એક વસ્તુ ચોક્કસ ખબર છે કે અમદાવાદનું સરદાર પટેલ સ્ટેડિયમ જે નવરંગપુરા ખાતે આવેલું, ત્યાં આગળ આજથી કદાચ ત્રીસેક વર્ષ પહેલાં ક્રિકેટ સિવાયની કોઈ એક્ટિવિટી, sports સિવાયની કોઈ એક્ટિવિટી થવાની તૈયારીમાં હતી, ત્યારે આપણા અમદાવાદ શહેરના ભૂતપૂર્વ જસુભાઈ પટેલ નામના જે પદ્મશ્રી જસુભાઈ પટેલ હતા, જેઓ અપવાસમાં ત્યાં બેઠેલા કે અને એમણે એક ટાઈમના મેયર મને લાગે ત્યાં સુધી બનતા સુધી જયેન્દ્ર પંડિત હતા. હું કદાચ પૂરેપૂરો સાચો છું એમ નથી કહેતો, પણ એ મેયરની સાથે એમને કદાચ એ મેયર એમને ચોક્કસ એમને કહેલું હતું કે આ સ્ટેડિયમની અંદર હવે પછી કદાચ sports સિવાયની કોઈ એક્ટિવિટી નહીં હોય, પણ તેમ છતાં સતત કેટલાક વર્ષોથી ત્યાં ધાર્મિક ફંક્શનો, રાજકીય ફંક્શનો, અધર દેન ક્રિકેટ, કદાચ અધર દેન sports ઘણા બધા ફંક્શન થઈ રહ્યા છે એવું આજે લાગે છે. જેમાં તમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે વર્લ્ડનું બેસ્ટ સ્ટેડિયમ છે, જ્યાં તમે એક સંગીતનો મોટો પ્રોગ્રામ જ્યારે ઓર્ગેનાઇઝ થયો તો કદાચ એ વસ્તુ સ્પોર્ટ્સની વિરુદ્ધની ચોક્કસ થઈ કહેવાય. પણ આજે લાઈક જે કોઈના નામનું આ સ્ટેડિયમ છે એ તો એટલી મોટી સત્તા ઉપર છે કે કદાચ એમને આ બાબતમાં વિચારવું જોઈએ એવું હું પણ માનું છું કે જ્યારે તમે જે સ્ટેડિયમ કે જે સિચ્યુએ જે જગ્યાને ગવર્મેન્ટે જે પર્પઝ માટે આપી છે તમને, તો એ પર્પઝથી કદાચ એ એ જે હેતુ છે, જો હેતુ બદલાઈ જતો હોય તો કદાચ ક્યાંક ને ક્યાંક સ્પોર્ટ્સને નુકસાન થાય એવું હું માનું છું. પણ તેમ છતાં આ જવાબદારી બધી જ દરેક એસોસિએશન, જે એસોસિએશન જે sports સાથે સંકળાયેલા છે એ એસોસિએશનની છે. મને લાગે છે ત્યાં સુધી એ એસોસિએશનના જે સભ્યો હોય, જે વહીવટકર્તાઓ હોય, એમણે આ સવાલ ચોક્કસ ઉપરના વહીવટ એમનાથી ઉપરના જે વહીવટકર્તાઓ છે એમના ધ્યાનમાં ચોક્કસ લાવવો જોઈએ. જો કદાચ કંઈક ધ્યાન બહાર કોઈ વસ્તુ જતી હોય તો એ બાબતમાં સુધારો પણ કરવો જોઈએ.
બિલકુલ.
યા ભૂમિ.
અરવિંદ, હવે હું તમને પૂછવા માંગીશ કે સુરતના જે મેયર છે તેમના વિસ્તારની સ્થિતિ આપણને ખબર જ છે, જે રીતે વિઝ્યુઅલ્સ ચાલી રહ્યા છે આપણને ખબર છે કે જે સ્કેટિંગ રિંગ છે અત્યારે ખંડેર હાલતમાં છે. હવે વાત એ પણ છે કે આ જે એરિયા છે ત્યાં દારૂનો અડ્ડો બની ગયું છે અને એની પાંચ જ મિનિટની દૂર પોલીસ સ્ટેશન આવેલું છે. એટલે સવાલ મેયર ઉપર પણ અને પોલીસની જે કામ છે, કામગીરી છે તેની ઉપર પણ. અરવિંદ.
બિલકુલ, જે રીતના દ્રશ્યો એટલે કે આ જે સ્કેટિંગનું જે છે કતારગામ વિસ્તારમાં, તે પોલીસ સ્ટેશનથી માત્ર ને માત્ર ત્રણ જ મિનિટના અંતરમાં આવેલું છે. એટલે ચોક્કસથી આ રીતની વાત છે. એટલે પોલીસની પણ પેટ્રોલિંગ ઉપર અસામાજિક તત્વોનો જે રીતે અહીંયા દારૂના દૂષણ, દારૂની બોટલીઓ, એટલે આ રીતના દ્રશ્યો અહીં જોવા મળે છે. એટલે કારણ કે ખંડેર જેવી હાલતમાં જંગલ જેવો વિસ્તાર છે, તેમાં અસામાજિક તત્વો બેસે અને આ રીતના જે દ્રશ્યો સામે આવે તેમાં કોઈ નવાઈ નથી. પરંતુ કતારગામ નજીકનું આ પોલીસ સ્ટેશન એટલે કતારગામ પોલીસ સ્ટેશન ઉપર પણ ચોક્કસ પ્રશ્ન ઉભા થઈ ગયા છે કે આટલું મોટું જયારે મહાનગરપાલિકાનું આ જગ્યા છે, વિશાળ પડેલી છે, ત્યારે તેમાં પણ તેમના જે રીતે સુરક્ષામાં ક્યાંક ને ક્યાંક કચાશ હોય અથવા તો રાત્રિ પેટ્રોલિંગમાં પણ પ્રશ્ન ચોક્કસ ઉઠી રહ્યા છે. જી.
બિલકુલ. રાજુભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આજે આપણે રમતગમત ક્ષેત્રે ગુજરાત પાછળ છે, તેનું કારણ શું હોઈ શકે?
કદાચ પાછળ જ છે એમ તો હું નહીં કહું ગુજરાતને, કારણ કે ગુજરાત ઘણી બધી રમતોમાં, લાઈક હું તો ક્રિકેટની વાત કરું તો ક્રિકેટમાં આપણે ઘણી બધી પ્રગતિ કરેલી છે.
હમ
હું બિલિયર્ડની વાત કરું તો બિલિયર્ડની અંદર ગુજરાતની અંદર વર્લ્ડ ચેમ્પિયન પેદા થયેલા છે અને આજે પણ આપણી પાસે જે પોટેન્શિયલ છે એ પોટેન્શિયલ ઘણું ઊંચું છે. પણ દરેક એસોસિએશન, જે જે રમત સાથે સંકળાયેલા એસોસિએશન છે, એના વહીવટકર્તાઓની પણ જવાબદારી ક્યાંક ને ક્યાંક સરકારનું સમયસર ધ્યાન દોરવાની અને એમની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો પ્રમાણે જરૂરિયાતો પૂરી થાય એ માટે એમણે સરકારનું ધ્યાન દોરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક જો મુશ્કેલી હોય તો લાઈક એ પ્લેયર્સને પણ ઇન્વોલ્વમેન્ટ કરી અને પ્રજાકીય કોઈક એવો કોઈ કાર્યક્રમ કરવો જોઈએ જેથી સત્તાધારી જે કોઈ વ્યક્તિઓ બેઠેલા છે એમનું ધ્યાન દોરાય. મને લાગે છે ત્યાં સુધી ગુજરાત રમતગમત ક્ષેત્રે પાછળ છે એવું દરેક ક્ષેત્રમાં નથી, ઘણી બધી રમતોમાં આપણે આગળ પણ છીએ, પણ એ દરેકની ઇન્ડિવિજ્યુઅલ એબિલિટીથી જે કંઈ હજુ પણ એનાથી વધુ થઈ શકે એવી એક એવું એક સ્ટેજ આપણે દરેક એસોસિએશને લાવવું જોઈએ. અને એ માટે કોઈને પણ મદદ કરવા કરવાની હોય તો હું માનું કોઈ કરવાની હોય તો કંઈક પણ મદદ કરવાની હોય તો એ સરકાર જ કરી શકે છે. સરકારે કદાચ આ બાબતમાં વધુ ધ્યાન આપવાની જરૂર ચોક્કસ છે. ભૂમિ.
બિલકુલ. રાજુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે Pradesh twenty four Gujarati સાથે વાત કરી તેના માટે. અરવિંદ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. સુરતના મેયર દક્ષેશ માવાણીને Pradesh twenty four Gujarati સવાલ કરી રહ્યું છે, શા માટે વર્ષોથી બંધ સ્કેટિંગ રિંગ અને ક્યારે શરૂ થશે? તંત્રને સંભાળ લેવામાં કેમ રસ નથી? ત્યાં સવાલ છે Pradesh twenty four ગુજરાતીનો. નમસ્કાર.